સલાલમાં આજે તિરંગા યાત્રા નીકળી. સલાલ તિરંગાના રંગથી રંગાયું. આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે સાબરકાંઠા જિલ્લાના સલાલ બજારમાં આજે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. અંબાજી મંદિરથી પ્રસ્થાન કરી માર્કેટ યાર્ડ ખાતે પહોંચી હતી. ભારત માતા કી જય, શાન તિરંગા કી નહીં ઝુકને દેંગે, હમારા દેશ કભી મિટને નહીં દેંગેના સૂત્ર સાથે યાત્રા નીકળી હતી. આગામી સ્વાતંત્ર્ય પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે, ત્યારે 5 દિવસ એટલે કે 15 ઓગસ્ટ સુધી રાજ્યમાં તિરંગા યાત્રા યોજાય છે. ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકા પંચાયતના પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, એપીએમસી ચેરમેનના આગેવાન, વડીલો, તલાટી, ડેપ્યુટી સરપંચ દીપકસિંહ, બહાદુરસિંહ, શૈલેષભાઈ પટેલ જોડાયા હતા.